આમોદ તાલુકામાં આવેલા ભીમપરા ગામે નર્મદા નિગમની કેનાલમાં મસમોટું ગાબડું પડતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તેમજ બિનજરૂરી પાણી ખેતરમાં ઘૂસી જતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, જેથી વહેલી તકે કેનાલનું રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આમોદ તાલુકાના ભીમપરા ગામ પાસે નર્મદા નિગમની નહેરમાં ઠેર ઠેર પડેલા તોતિંગ ગાબડાઓ અંદાજિત બે મહિના પહેલા નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટર દ્વારા સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ જ્યાં ગાબડું પડ્યું છે તે જગ્યા પર તકલાદી મટીરીયલથી સમારકામ થતા વારંવાર નહેર તૂટી જાય છે. નહેર તૂટવાને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતો ચિંતિત બન્યા હતા.
નમસ્કાર, મારું નામ મુબારક પટેલ છે. હું ભીમપોરના રહેવાસી છું. આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે, તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આ આનું સમારકામ વહેલી તકે કરી આપે, જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે. એટલે એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી તકે આનું સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે.
Reporter Saif Ali Bhatti, A B C news, Bharuch.